ગૌતમ ભેડા પણ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીએ. એક તરફ જ્યાં જૂનાગઢની જો વાત હોય તો શિવ પર્વ અને જૂનાગઢ એકબીજા સાથે સમાનાર્થી પણ કહી શકાય. અત્યારે જૂનાગઢમાં ન માત્ર ભાવિક ભક્તો, શિવજીના ભક્તો, દિગંબર સાધુઓ પણ ત્યાં ઉપસ્થિત છે. કયા પ્રકારનો ત્યાં માહોલ જોવા મળી રહ્યો છે શિવભક્તિનો?
ચોક્કસ આપણા શાસ્ત્રોની અંદર એવું કહેવામાં આવે છે કે શિવરાત્રી અને મહાશિવરાત્રી એટલે ભગવાન શિવ છે તેના લગ્ન થયા હતા અને ભગવાન શિવની જ્યારે જાન જાતી હોય ત્યારે તેમના ભક્તો કેમ દૂર રહે? આ જ પ્રકારનો માહોલ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. અત્યારે ભવનાથ મંદિર ગિરનાર તળેટી કે જે ભગવાન શિવમય જોવા મળતી હોય છે ને એમાં પણ જ્યારે મહા શિવરાત્રી હોય છે ત્યારે આ પ્રકારનો માહોલ અહીંયા દર વર્ષે જોવા મળતો હોય છે. વહેલી સવારથી જ ભક્તોનું જાણે કે એક પૂર આવ્યું હોય એ પ્રકારનો માહોલ છે. ભક્તો છે તે આતુરતાથી ભગવાન શિવના દર્શન કરવા માટે ભવનાથ મંદિર ખાતે મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. અહીંયા જે ભક્તો છે તેમની સાથે પણ આપણે વાત કરીશું. પહેલા હું આપને દ્રશ્યો બતાવી દઉં કે કેવો માહોલ છે અહીંયા. આપ જોઈ શકો છો કે ન માત્ર સૌરાષ્ટ્ર ને ગુજરાત પરંતુ સમગ્ર દેશના અલગ અલગ વિસ્તારોમાંથી હર હર મહાદેવના નાદ સાથે તમામ ભક્તો છે તે અહીંયા પહોંચી રહ્યા છે.
Bhavnath મહાદેવની જય, ગિરનારી મહાદેવની જય, અંબે માતની જય.
ચોક્કસ તો આપ જોઈ શકો છો કે વહેલી સવારમાં જ કેટલો ઉત્સાહ છે ભક્તોની અંદર ભગવાન શિવના દર્શન કરવાનો. આજે મહાશિવરાત્રીનો પર્વ હોય અને ભગવાન શિવના અને એ પણ ભવનાથની ધરતી ઉપર જ્યારે દર્શન કરવાનો લાવો મળે ત્યારે ભક્તોમાં પણ તેને લઈને ખૂબ જ આતુરતા છે.
હર હર ભોળેનાથની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, મહાદેવની જય, હર હર ભોળેનાથની જય.
બોલો ભવનાથ મહાદેવ.
આપ જોઈ શકો છો કે વૃદ્ધો હોય કે યુવાનો હોય તમામમાં એક જ વાત છે, હર હર મહાદેવ, હર હર મહાદેવ. કારણ કે આજનો જે આ પાવન પર્વ છે, ભગવાન શિવની જ્યારે ભગવાન શિવના જ્યારે આજે લગ્ન થતા હોય, મહાદેવની જ્યારે જાન જાતી હોય ત્યારે ભક્તો તેમાં જોડાવા માટે પોતાની આતુરતા છે તે દર્શાવી રહ્યા છે. અને એટલા જ માટે અત્યારે આપ જોઈ શકો છો કે જે દ્રશ્યો છે એ મોટી સંખ્યામાં હજી બહાર પણ ભક્તો છે તે આવી રહ્યા છે એક બાદ એક, અને તેઓ તમામ છે તે એક જ વાત કરી રહ્યા છે કે હર હર મહાદેવ. તેઓ ભગવાન શિવના દર્શન છે તે કરી રહ્યા છે. આજના દિવસનું ખૂબ જ મહત્વ પણ છે. કઈ પ્રકારની વ્યવસ્થા છે અને કેટલો માહોલ છે અત્યારે તમામ ભક્તો આવી રહ્યા છે?
અત્યારે અહીંયા સાતથી આઠ લાખ માનવ મેદની છે અને રાત્રે રવેડીનો જે આપણે દર વખતનું આયોજન હોય છે એમાં બધા જ સંતો, બધા જુદા જુદા અખાડાના મહંતો અને પોલીસ પ્રોટેક્શન સહિત મીડિયા કર્મચારી સહિત બધાની સેવા અને અહીંનું ટ્રસ્ટી મંડળ અને સેવકગણનો ખૂબ ખૂબ સાથો સારી વ્યવસ્થા છે. અન્નક્ષેત્રો ખુલી ગયા છે, મુરગી કુંડ પાસે પણ પ્રોટેક્શન બધું કમ્પ્લીટ છે અને સ્વયંસેવકો સારી સેવા આપે છે. બોલો નમઃ પાર.
હર હર મહાદેવ. બેન, ક્યાંથી ક્યાંથી આવ્યા છો આપ? કहाँ
हम लोग बिहार से आए हैं।
બિહાર સે આયે હૈ ભગવાન શિવ કી આરાધના કે લીએ.
हाँ हाँ।
આપ જોઈ શકો છો સમગ્ર દેશભરમાંથી જે ભક્તો છે તે આવી રહ્યા છે અહીંયા, ચાહે મહારાષ્ટ્ર હોય, મુંબઈ હોય, બિહાર હોય કે દક્ષિણ ભારતના રાજ્યો હોય, તમામ જગ્યાએથી જે કેમ કે અહીંયા જે કહી શકાય લગભગ સો કિલોમીટર દૂર પ્રથમ જ્યોતિર્લિંગ પણ આવેલું છે ને એમાં પણ જ્યારે ભવનાથની ધરતીની વાત હોય, ગિરનારની વાત હોય, એવું પણ કહેવામાં આવે છે કે ભગવાન શિવ છે તેમણે હિમાલય ખાતે તેમની જે એક વિશેષ પ્રતિકૃતિ જોડાયેલી છે.
જી
ભગવાન શિવ છે તેમનો નાતો હિમાલય સાથે જોડાયેલો છે, ત્યારે ગિરનાર પર્વત કે જે હિમાલયના દાદા છે તે કહેવામાં આવે છે, એ બી પણ એક માન્યતા છે. અને તેને લઈને અત્યારે આપ જોઈ શકો છો કે અહીંનું વાતાવરણ જ આખું શિવમય છે તે જોવા મળી રહ્યું છે, કારણ કે અહીંયા જ જે ભવનાથ મંદિર છે ત્યાં જ મૃગી કુંડ પણ આવેલો છે અને આ મૃગી કુંડનું મહત્વ પણ કંઈક અલગ જ રીતે દર્શાવવામાં આવે છે. આ મૃગી કુંડ છે કે જ્યાં જે રવેડી છે તે પૂર્ણ થયા બાદ તમામ જે સાધુ બાવા સાધુ હોય છે તેઓ અહીંયા સ્નાન કરતા હોય છે. ત્રિવેણી સંગમનું જેટલું મહત્વ છે તેટલું જ મહત્વ આ મૃગી કુંડનું પણ માનવામાં આવે છે અને એનો પણ દર્શનનો લાવો છે તે ભક્તો લઈ રહ્યા છે. એક ભક્તિમય વાતાવરણ અહીંયા જોવા મળી રહ્યું છે. દેશ વિદેશમાંથી ભક્તો છે તે ભોળેનાથના દર્શન કરવા માટે, મહાદેવના દર્શન કરવા માટે આવી રહ્યા છે. લાખોની સંખ્યામાં વહેલી સવારથી જ આ પ્રકારનું વાતાવરણ ભવનાથ ખાતે જોવા મળી રહ્યું છે. હર હર મહાદેવ સાથે તમામ.
જી
આપ ક્યાંથી આવ્યા છો?
મુંબઈથી.
મુંબઈથી આવ્યા છો અને કેવો માહોલ છે અહીંયા ભવનાથ?
બહુ ઉત્સાહમાં, બહુ ઉત્સાહમાં, ઘણો ઉત્સાહમાં.
આપ જોઈ શકો છો તમામ ભક્તોમાં એક જ વાત છે, હર હર મહાદેવ, અને તમામ જે ભક્તો છે તે અહીંયા દર્શન કરવા માટે આવી રહ્યા છે. જી.
જી ગૌતમ, હાર્દી, આ બંનેનો આભાર અમારી સાથે જોડાયા અને જે સ્થિતિ છે તેનો.